ઘણા લોકોને એવું થતું હશે કે અમે કોમેડી વિડીયો કેમેરામાં બનાવી છીએ તો અમે જાવું તમારા હારા હારા સ્કૂલમાં હે લઈ જાવ. ગંભીર, આમ સિરિયસ થઈને બોલો, પોલીસ અંકલ, પોલીસ અંકલ, એક ચોર આવ્યો. અને ઘણા લોકો અમને કહેતા હોય છે કે તમારે રીટેક લેવા પડતા જ, ભાઈ વ્લોગમાં રીટેક. અરે તારો માઇક ચાલો તો અવાજ ન કરતો. One two three.
હા હા, આજ તો મસ્ત ફોન આવી ગયો.
ચોર આગળ. હાલો બસ, હાલો રેડી, વન ટુ.
હવે કોઈ દાડા ચોરી કરીશ?
ધીમું ધીમું રોજે આ બધું વન ટુ.
મારી સામે જોઈને.
હમ ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, જય સ્વામિનારાયણ, જય માતાજી અને હર હર મહાદેવ. તો બધાનું સ્વાગત છે ફરીથી અમારા નવા જ અને ફ્રેશ વ્લોગમાં. અને આજે છે તારીખ ત્રેવીસમી જુલાઈ બે હજાર ને ચોવીસ અને મંગળવાર. તો આજનો બ્લોગ શરૂઆત થાય છે સવારના સાત વાગે. ગુડ મોર્નિંગ આરવભાઈ, રેડી? અને અહીંયા જોઈ લો, અમારે ચાલુ છે કામ બધું, ખેતીવાડીનું કામ ચાલુ કરી નાખ્યું છે મેડમે. ચાલો આપણે નીકળી જઈએ. બા સ્કૂટરની ચાવી લઈને આવે એટલે આપણે નીકળી જઈએ. લાવો લો, હાલો, જય સ્વામિનારાયણ. જાવું તમારે હારા હારા સ્કૂલમાં? હે લઈ જાવ જ બાને. વાગ્યા છે સવારના સાડા સાત અને આજે તો વહેલો નાસ્તો કરવા બેસી ગયા છે. નાસ્તામાં વરસાદ ભલે ન આવ્યો હોય પણ ઘરે બન્યા છે ગરમા ગરમ ઢોકળા અને ગરમા ગરમ ચા. તો ચાલો બધા ચા ને ઢોકળા ખાવા માટે.
A few moments later.
શું છે આજે જમવામાં?
રીંગણ બટેકાનું શાક, ઢોકળા, રોટલી ને ખીચડી.
રીંગણા બટેકાનું શાક, એટલે અમને બેમાંથી એકને રીંગણા ઓછા ભાવે છે એટલે રીંગણા નથી લીધા. આખા બટેકાનું શાક છે, ઢોકળા લીધા છે, ગોળ ડુંગળી અને તુવેરની દાળની ખીચડી છે. ચાલો બધા જમવા માટે. આપણે અત્યારે નાસ્તો કરવા આવ્યા છીએ દાળમિલ રોડ ઉપર ધર્મયુગ સોસાયટીમાં અને સુરેન્દ્રનગર જેના માટે ફેમસ છે એવા ગરમા ગરમ સમોસા અને એ લાઈવ બનતા હોય અને ત્રણ જાતની તો ચટણી છે. અને આની આખી રીલ્સ આપણા ઇન્સ્ટાગ્રામ અને યુટ્યુબમાં આવવાની છે. અને આ ભાઈ પોતે સમો, શું નામ તમારું? હાર્દિક. હાર્દિકભાઈ, તો પછી આપણે આ એરિયા, તમારો ટાઈમિંગ શું છે?
સવારના સાત વાગે હું હેડમાં હોઉં છું, માર્કેટિંગ હેડમાં.
માર્કેટિંગ યાર્ડમાં.
હેડમાં, અને પછી અગિયાર વાગે દુકાને હોય, અગિયારથી ચાર. પાછો ચાર વાગ્યા પછી અહીંયા આપણે ફેરીમાં હોઉં, ઘર બાજુ જ તે, ધર્મયુગ સોસાયટી બાજુ જ તે.
બરોબર બરોબર.
આખું દાળમિલ, આપણે દાળમિલ પાછળ ધર્મયુગ સોસાયટી, અહીંયા બહાર નીકળો ને એટલે કોર્નર ઉપર જ દુકાન છે, મેઘના સમોસા કરીને.
અને એડ્રેસ, પાકું એડ્રેસ કહી દો કોઈને. અને આપણે મોબાઈલ નંબર તમારો?
એક્યાસી પાંચ આડત્રીસ બાસઠ પાંચ એકતાલીસ.
અને બધા દિવસ ચાલુ જ હોય છે કે એક દિવસ?
ઓકે, બધા દિવસ ચાલુ જ હોય છે.
Okay, thank you.
ચાલો, રીલ્સનું શૂટીંગ ઉતારી લીધું છે ને હવે જઈએ છીએ સીધા દુકાને. ખરેખર એકદમ સુપર સમોસા હતા અને ભાઈ એની સાઈઝ એટલી મોટી હતી કે બે સમોસા તો માંડ પૂરા કર્યા છે. અને ચાલો હવે જઈએ સીધા દુકાને. છે સાંજના સાત અને ફાઇનલી ધીમે ધીમે વરસાદ વરસી રહ્યો છે. એટમોસ્ફિયર તો બપોરનું છે પણ વરસાદ છે નહીં, પણ અત્યારે ધીમો ધીમો સ્ટાર્ટ થયો છે વરસાદ. જોવી કે આજે શું કરે છે, જલ્દી આઉટ થઈ જાય છે કે લોંગ ઇનિંગ રમે છે વરસાદ. Let see. આજે નાણાકીય બજેટ જાહેર થયું અને અમારા કોમ્પ્લેક્સમાં બધા મહારથીઓ બધા બેઠા છે અને થોડી ઘણી પોતપોતાની વાત કહેશે. સૌ પહેલા આપણે મનનભાઈને પૂછીએ. મનનભાઈ, શું કેવું બજેટ કેવું રજૂ થયું?
એક રીતે જોઈએ તો બજેટ સારું હતું, વિકાસલક્ષી હતું, પણ જે શેર બજારનું કરતા હોય ને શેર બજારમાંથી રોજીરોટી કમાતા હોય એની માટે એ નકારાત્મક હતું. જેમાં જેમ કે એની માટે ટેક્સ વધાર્યો છે ગવર્મેન્ટે, જેની હિસાબે એની માટે નકારાત્મક છે.
અચ્છા, શેર બજાર માટે નકારાત્મક છે.
હા, શેર બજાર ઉપર જે રોજીરોટી કમાવતો એની માટે નકારાત્મક છે.
અચ્છા, ઓકે.
હમ
તમારું શું કેવું બોલભાઈ?
એકંદરે વિકાસલક્ષી છે અને જે ઇન્કમ ટેક્સમાં જે રેશિયો જે બનાવ્યો એ બહુ સકારાત્મક છે અને બહુ સારું છે. એકંદરે ઉદ્યોગ, ઇન્ફ્રાસ્ટ્રક્ચરને બધાને ઘણો બધો લાભ થાય એવું છે અને એકંદરે સરસ છે.
હમ હમ બ મૂળ સરસ છે. તમે શું કહો ભાણાભાઈ, ખેતીવાડીને લગતું તમારે કઈ ફાયદો થયો?
કમાઈ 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 સરકારને દેવાનું શેર બજારમાં.
એવું છે? પણ શેર બજાર નો જ કઈ ને, તમારે ખેતીવાડી હે, પછી શું ચિંતા?
ખેતીવાડીમાં શું વળે?
લે લે કે ખેતીવાડી શું વળે કે? અરે અરે, તમને મોદી સાહેબે હવે તો તમને નર્મદા આપી દીધી, વગર વરસાદે જલસો હે તમને હવે. હે, સાચી વાત ને?
તો ભાવ ભાવ નથી ને વસ્તુના
સો ટકા સાચી વાત છે. વરસાદ આવે કે ન આવે, કપો ઉગી જ જાય
હા,
ભાવ ખરા કઈ વસ્તુના
છે.
ભાવ ભાવ અત્યારે ટમેટા ચાલીને પચાસ રૂપિયા ભાવ હે. હે ઘટતા
એકસો વીસ રૂપિયા કિલો ટમેટાના ભાવ છે અત્યારે.
એકસો ને વીસ રૂપિયા.
Yes, latest update.
ઓહો હો હો. મકાઈ અત્યારે સીઝન છે તોય સાઠ રૂપિયા કિલો, નકર
ભાવ નથી ને કઈ.
Right right.
અત્યારે વીન તરી ની મળવી જોઈએ.
અગિયાર હજાર કરોડ રૂપિયા તો ખેતીને ફાળવ્યા છે, પછી કેટલું દેવાનું?
હા, ઓહો હો,
તો આપવા જો ને કઈ ફારવે ખરા, પણ કઈ આવ્યું કોણ આપે?
કઈ નહીં, ના આવશે, આવશે, આવશે.
ક્યારે આવશે?
આવશે આવશે, શ્રદ્ધા રાખો,
દર દર વર્ષે ખેડૂતને છ હજાર રૂપિયા તો હાથમાં આવે જ છે.
એ વધાર્યા.
ઈ વધારે
એ પણ એમાં વધારો કર્યો છે અને તેમ છતાં ખેડૂત એમ કે છે અમારા હાથમાં કંઈ નથી.
સાડી ત્રણસો નું ડીએપી આવતું હતું, એના તેરસો રૂપિયા કર્યા ને હપ્તા ચાલુ કર્યા. એમાં મને ખોટ જ સાડી ત્રણસો નો ઠેલો હતો.
હા છે. એ તો મોંઘવારી પ્રમાણે બધા ભાવ વધે રાખે.
મોદી આવતે.
છે રાતના સવા આઠ અને પહોંચી ગયા છીએ ઘરે. તમને એક વસ્તુ બતાવું, બાર બા એકદમ ઝીણા ઝીણા અક્ષરમાં ચોપડી વાંચે છે ને એ એકદમ અંધારામાં. જોઈ લો, જોઈ લો, એક નાની લાઇટ ચાલુ છે, આ લાઇટ બંધ છે. અક્ષર જો કેટલા ઝીણા છે. હે, આ મને અહીંથી નથી વંચાતા, તમને જોઈ લો.
હા હા, તારે
બંધ છે, જોઈ લો, ખાલી એક નાની લાઈટ ચાલુ છે હોલમાં, તમને અંધારું દેખાતું હશે, ભમરડા જેવા દેખાય.
હમણાં જેવા દેખાય.
આ તમે બધું સાચું જો લાઈટ કરે એટલે ખબર પડે હારો કેટલું હવે અજવાળું થાય. આ તમે બધું પેલા, હા જોઈ લો, હવે લાઈટ થઈ.
એને બા દરરોજ વાંચે છે ને,
મને
હા,
એટલે બાને ગોખાઈ ગયું હોય,
ગોખાઈ ન ગયું હોય, વંચાવું તો જોઈ ને.
ભૂખાઈ જાય કાંઈ વાંચું
પણ એ મોઢે કે વાંચી શકે, ખાલી આ દેખાવ
કાંઈ ન વાંચીએ કે યાદ ન રહે આ ઉંમરે આટલું બધું મોટે કઈ એમને.
રે છે જ.
શું વાંચો છો શું એ તો કયો.
આ ચિત્ર સ્નેહ સ્નેહ ભેગા નયને નિહાળતા હો નિહાળતા હો વંદન આનંદ ઘન શ્યામ અનિમય દ્રષ્ટિએ નિહાળતા હો નિહાળતા હો વંદન આનંદ ઘન પપૈયાપુરમાં વાલો.
કીર્તન ગાવ એકાદી કડી, હાલો. ઘનશ્યામને નિહાળતા હો નિહાળતા હો વંદન આનંદ ઘનશ્યામને. ભલે તારે, હાલો. છેલ્લા કલાક દોઢ કલાકથી ધીમો ધીમો વરસાદ પણ આવી રહ્યો છે. ઘણી જગ્યાએ તો પાણીએ ભરાઈ ગયા છે. એટલો બધો નથી, જો અમે દુકાનેથી આવ્યા એટલે માઇનોર ભીના થયા છીએ, એટલું બધું ભીના નથી થયા કે તરત કપડાં બદલાવા પડે. એટલે ઝરમર ઝરમર વરસાદ ચાલુ છે, પણ ઠંડક થઈ નથી. જમવામાં શું છે, ચાલો જઈએ રસોડામાં. જમવામાં છે આજે વેજીટેબલ સેન્ડવિચ, કાકડી છે, બટેકા છે, ટમેટા ઉપરથી કાંદા, અને આરવભાઈ તો બે જાતની તો પાછી અલગથી ચટણી લીધી છે. હે આરવભાઈ, એટલે એકેય વસ્તુમાં કોમ્પ્રોમાઇઝ તો કરવાનું જ નહીં.
આ રાજકોટની
રાજકોટની ના સુરેન્દ્રનગરની છે ને, કોને બનાવી છે આ?
દાદી, આ તો મમ્મી.
દાદીએ. હા, મમ્મીએ બનાવી છે ચટણી લીલી. આ આપણે જે બ્રેડ ઉપર ચીઝ નાખો વાંધો નહીં, પણ ઉપરથી, આપણે અંદર નથી નાખવું, અંદર નથી નાખવું, ઉપરથી કટ થઈ જાય પછી. ઉપરથી એડ કરી છે આપણે સોસ. મને છે ને કિસાનનો જ ભાવે છે, રેગ્યુલર જો ઘરે બનાવેલો છે, પણ મને આ કિસાનનો જ ભાવે. આ થોડો ખટ મીઠો એટલે વધારે મજા આવે. હવે આની ઉપર આપણે ચીઝ એડ કરી દઈએ. તો ચાલો બધા ચીઝ વેજીટેબલ સેન્ડવિચ ખાવા માટે. કામો પડી ગયો નહીં હાલો, કેવું રહ્યું, મજા આવી ને? તો પછી ઘણા લોકોને એવું થતું હશે કે અમે કોમેડી વિડીયો કેમેરામાં બનાવી છીએ, તો અમે કેમેરામાં નથી બનાવતા, અમે ટોટલી શૂટઅપ અત્યારે મોબાઈલમાં જ કરી છીએ અને હું એડિટિંગ એ બધી મોબાઈલમાં જ કરું છું. પછી કોમેડી વિડીયો હોય તોય ભલે, vlog હોય તોય ભલે, કારણ કે કેવું થાય, કોમ્પ્યુટર તો અમારે છે, પણ કેવું થાય પછી બહાર ગામ ગયા હોય ત્યારે બહુ તકલીફ પડે, બધે તો લઈને જવાય નહીં બધી વસ્તુ. અને શરૂઆત છે એટલે આપણે ધીમે ધીમે બધી વસ્તુ સ્ટેબલ કરી છે. અને ઘણા લોકો અમને કહેતા હોય છે કે તમારે રીટેક લેવા પડતા, ભાઈ વ્લોગમાં રીટેક ન લેવા પડતા, કોક જ વાર એવું બને, પણ અમારે કોમેડી શોર્ટ્સ હોય ને એની અંદર ઘણીવાર રીટેક લેવા પડતા હોય છે. અને અમુક વાર તો એક બે સેકન્ડ માટે થઈને અમારે વીસ પચીસ મિનિટ બગડતી હોય, આવા દાખલા બનેલા છે. તો ચાલો તમને થોડાક રીટેક બતાવું.
બંધ કરી, બંધ કરી. ગંભીર, આમ સિરિયસ થઈને બોલો, પોલીસ અંકલ, પોલીસ અંકલ, એક ચોર આવ્યો ને મારો મોબાઈલ લઈ ગયો, પછી રોવા માંડવાનું.
રોતા રોતા રોડા માંડું એક બે.
ના, એવું નથી કરવાનું.
अरे मुझे चक्कर आने लग गया अब।
પછી તારે એમ કરો, ચિંતા ન કર, હું હમણાં પકડી આવું એને.
ચિંતા ન કર, ચિંતા ન કર, હમણાં મારી સામે મારી સામે જોઈને હો.
સમજો, ધીમું ધીમું રોજે હો, એટલે આનો અવાજ આવે. આ બધું વન ટુ હમ અરે ટુ અને દોડજે ધીમે ધીમે. હા, વન ટુ, અરે તારો માઇક ચાલો તો અવાજ ન કરતો.
કોન્શિયસ ન રહેતો.
One two three.
હા હા, આજ તો મસ્ત ફોન આવી ગયો.
ખરાબ લાગે એટલે આપણે ચોર આગળ. હાલો બસ, હાલો રેડી, વન ટુ હમ
હવે કોઈ દાડા ચોરી કરીશ? હા, કરીશ. શું બોલ્યો? હેન્ડ્સ અપ. એક શર્ટમાં કરીશ.
તે કરી નહીં લાગે, લાઈટ પકડવા દે એને.
આ ચોર, આ મારો બેટો આ ચોર લાગે છે, પકડવા ગયા.
આમ આગો જતો રહેજે થોડો, એટલે તું થોડું હાલી. વન ટુ, તારું માઇક ચાલુ, બોલતો નહીં કઈ તું. કાર્તિક
મારો બેટો આ ચોર લાગે છે, ગાય આના પકડવા ગયા.
આમાં નો જો અહીંયા.
સર, એક સર.
સર રો મે
તું ચિંતા ન કર, હું હમણાં એક ચોરને પકડાઈ આવું.
એક ચોર ને. તમે ક્લિપ્સમાં જોયું એમ દર વખતે આપણે અલગ અલગ પાત્રો હોય, પણ મારે હોય તો મારે ઘણી વાર એવું થતું હોય છે, કૃષ્ણને થાય, આરવને થાય, બીજા લોકો આપણે તમે જોયું અત્યારે આ બે છોકરાઓ કાર્તિક અને હર્ષિત તારે આપણે વિડીયો આખો બનાવ્યો, તો બધાને રીટેક તો ગમે એવો એક્સપિરિયન્સ હોય, ગમે એવો અનુભવી હોય, પણ કોક વાર તો એવું બનતું હોય છે કે આપણે રીટેક લેવા જ પડતા હોય છે. તો આવું બધું ચાલ્યા રાખે છે ને આપણે તો હજી શરૂઆત છે, એટલે આપણે કંઈ પ્રોફેશનલ યુટ્યુબર તો છીએ નહીં, ધીમે ધીમે બધું શીખી છીએ, બીજામાંથી શીખી છીએ અને તમારા બધાનો સાથ સહકાર બસ ધીમે ધીમે મળતો રહેશે. બસ બધા આવી રીતે ઓળખતા રહે ને બધાનો પ્રેમ આપતા રહેજો. તો ચાલો આજના વિડીયોને અહીં એન્ડ કરી છીએ. આશા રાખી કે તમને અમારા કોમેડી વિડીયો ગમતા હશે, વ્લોગે ગમતા હશે, ફૂડ વ્લોગે ગમતા હશે અને આજના વિડીયોને આપણે અહીં એન્ડ કરી છીએ. ચાલો મળીએ નવા વિડીયોમાં, ત્યાં સુધી મને રજા આપો. Thank you, આભાર, ગુડ નાઇટ.